લઘુત્તમ તાપમાનનો પારો ગગડતા રાજ્યમાં ફરી જોવા મળ્યો ઠંડીનો ચમકારો. 6 શહેરમાં નોંધાયું 15 ડિગ્રીથી નીચે તાપમાન. 11.3 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. અમરેલી, ડીસા, મહુવામાં નોંધાયું 14 ડિગ્રીથી નીચે તાપમાન. ભારે હિમવર્ષાથી ચમક્યા ઓલીના પહાડો. સૂર્યપ્રકાશથી ચાંદીની જેમ ચમકી રહ્યા છે બરફથી ઢંકાયેલા પહાડો. હિમવર્ષાનો આનંદ લેવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા પ્રવાસીઓ. ઓલીમાં હિમવર્ષાથી પહાડો પર પ્રવાસીઓએ કરી મોજ મસ્તી. બરફ પર માણ્યો સ્કીઇંગનો અનુભવ. સ્કીઇંગના શોખીનોની પ્રથમ પસંદ છે ઓલીના પહાડો. ભારે હિમવર્ષાને લીધે જમ્મુ કાશ્મીરનું જનજીવન પ્રભાવિત. મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચી રહ્યા છે જમ્મુ કાશ્મીર. દાલ લેક પર માણી રહ્યા છે બોટિંગની મજા. મંગળવારે પ્રયાગરાજમાં બદલાયો મોસમનો મિજાજ. આગાહીને પગલે કેટલાક વિસ્તારમાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. વરસાદથી લઘુત્તમ તાપમાનનો પારો ગગડતા વધી ઠંડી. પ્રધાનમંત્રી મોદીની યુએઈ યાત્રાનો આજે બીજો દિવસ. શિખર સંમેલનમાં વિશ્વના નેતાઓને કરશે સંબોધિત. દુબઈના નેતાઓ સાથે યોજશે બેઠક. બંને દેશ વચ્ચેના સંબંધોને લઈને કરાશે ચર્ચા. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયામાં શેર કર્યો યુએઈ યાત્રાનો વિડીયો. પ્રથમ દિવસની યાત્રાની હાઇલાઇટ્સ અંગે આપી માહિતી. યુએઈમાં તેમનું ભવ્ય સ્વાગત કરાયું હોવાની પણ સોશિયલ મીડિયામાં આપી માહિતી. યુએઈના ક્રાઉન પ્રિન્સ હમદાન બિન મોહમ્મદે પ્રધાનમંત્રી Narendra Modi ના સ્વાગતનો વિડીયો સોશિયલ મીડિયામાં કર્યો શેર. બંને દેશ વચ્ચે મજબૂત સંબંધ હોવાની કરી વાત. આંતરરાષ્ટ્રીય સહયોગ માટે એક મોડલના રૂપમાં કામ કરવાનો પણ આપ્યો ભરોસો. આજે અબુધાબીમાં આકાર પામેલા પ્રથમ હિન્દુ મંદિરનું પ્રધાનમંત્રી મોદીના હસ્તે ઉદ્ઘાટન. આશરે 27 એકરમાં બનાવાયું છે મંદિર. વર્ષ 2019થી શરૂ કરાયું હતું મંદિરનું નિર્માણ કામ. યુએઈ સરકારે મંદિર માટે જમીન આપી દાનમાં. યુએઈ યાત્રાના પ્રથમ દિવસે પ્રધાનમંત્રી મોદીએ વિવિધ કાર્યક્રમમાં આપી હાજરી. બંને દેશ વચ્ચેના સંબંધો વિશ્વ માટે આદર્શ સમાન હોવાની પ્રધાનમંત્રી મોદીએ કરી વાત. 21મી સદીના ત્રીજા દશકામાં રચાઈ રહ્યો છે નવો ઇતિહાસ. યુએઈમાં પ્રધાનમંત્રી મોદીના હસ્તે યુપીએ અને રૂપે કાર્ડનું લોન્ચિંગ. પ્રધાનમંત્રી મોદીએ યુએઈના રાષ્ટ્રપતિ નાહયાનાની સાથે રૂપે કાર્ડથી પેમેન્ટ કરીને કરાવ્યો પ્રારંભ. યુએઈ યાત્રાના સમાપન બાદ આજે પ્રધાનમંત્રી મોદી કતાર માટે થશે રવાના. દોહામાં આયોજિત વિવિધ કાર્યક્રમમાં આપશે હાજરી. કતાર સાથે દ્વિપક્ષીય સંબંધો મજબૂત હોવાની પણ પ્રધાનમંત્રીએ કરી વાત. ખેડૂત આંદોલનનો બીજો દિવસ આજે પણ હંગામાના અણસાર. શંભુ બોર્ડરથી ખેડૂતો ફરી એક વખત દિલ્હી તરફ વધશે આગળ. મંગળવારે હોબાળા અને પોલીસ સાથેના ઘર્ષણ બાદ અટકાવાઈ હતી દિલ્હી તરફની કૂચ.
ખેડૂતોએ હરિયાણામાં પ્રવેશ કરવાની કરી કોશિશ. પોલીસ તરફથી ખેડૂતો પર છોડાઈ રબરની બુલેટ્સ અને ટીયર ગેસના સેલ. શંભુ બોર્ડર પર ખેડૂતોનો જમાવડો. ખેડૂત આંદોલનને લઈ પોલીસ પણ એક્શનમાં. દિલ્હી પોલીસ કમિશનરે સિંધુ બોર્ડર પર સુરક્ષા વ્યવસ્થાની પરિસ્થિતિનું કર્યું નિરીક્ષણ. દિલ્હીથી હરિયાણાને જોડતી ટીકરી બોર્ડરને કરાઈ બંધ, ઊભા કર્યા 3 લેયર બેરિકેડિંગ. ખેડૂત આંદોલનને ધ્યાનમાં રાખી હરિયાણા દિલ્હી બોર્ડર કરાઈ સીલ. કાંટાળી તારથી કરાઈ નાકાબંધી. માત્ર પગપાળા યાત્રીઓ માટે માર્ગ ખુલ્લો મુકાયો. ટ્રેક્ટર લઈને દિલ્હી તરફ કૂચ કરતા ખેડૂતોને અટકાવાયા. ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો ગાઝીપુર બોર્ડર પર. સર્વિસ રોડ પર ઊભા કરાયા અવરોધ. મૂકવામાં આવ્યા સિમેન્ટ કોન્ક્રીટના મોટા મોટા સ્લેબ. કાંટાળી તારથી બોર્ડર કરાઈ સીલ. સંયુક્ત ખેડૂત મોરચાએ ખેડૂતોની દિલ્હી તરફની કૂચ પર કાર્યવાહીની કરી નિંદા. પ્રધાનમંત્રી મોદીને લખ્યો પત્ર. ખેત પેદાશના પોષણક્ષમ ભાવ આપવાની અને એમએસપીના મુદ્દે પત્રમાં કરાઈ રજૂઆત. ખેડૂત સંગઠન વચ્ચે ફૂટ પાડવાનો લગાવ્યો આરોપ. ખેડૂતો એકજૂટ હોવાનો પણ કર્યો દાવો. 16મી ફેબ્રુઆરીએ ગ્રામીણ ભારત બંધના આહવાનમાં સામેલ થવાની પણ લોકોને કરાઈ અપીલ. ખેડૂતોના સમર્થનમાં શિરોમણી અકાલી દળ. સરકારની નીતિઓ ખેડૂત વિરોધી હોવાનો દલજીતસિંહ ચીમાનો આરોપ. સરકારના વિરોધમાં કોઈપણ પ્રકારના પ્રદર્શનને દબાવવાનો પ્રયાસ અલોકતાંત્રિક હોવાની પણ કરી વાત. આ વખતે આરપારની લડાઈના મૂડમાં ખેડૂતો. ટ્રેક્ટર ટ્રોલી લઈ દિલ્હી તરફ આગળ વધતા ખેડૂતો. પોલીસે અટકાવ્યા ઉત્તર પ્રદેશના હાપુરથી દિલ્હી તરફ જઈ રહેલા ખેડૂતોને. અનેક ખેડૂત નેતાને કરાયા નજરકેદ. ટોલ પ્લાઝા પર મોટી સંખ્યામાં પોલીસ જવાન કરાયા તૈનાત. ખેડૂત આંદોલનને લઈ હાઈકોર્ટે હરિયાણા, પંજાબ અને દિલ્હી સરકારને ઇસ્યુ કરી નોટિસ. 15મી ફેબ્રુઆરીએ હાથ ધરાશે સુનાવણી. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં ખેડૂત આંદોલનને લઈને દાખલ કરાઈ છે અલગ અલગ અરજી. ખેડૂત આંદોલનને લઈને રાજનીતિ શરૂ. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેની જાહેરાત. જો ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તો ખેડૂતોની તમામ પડતર માંગણીઓ કરાશે પૂર્ણ. તો રાહુલ ગાંધીએ પણ સ્વામીનાથન કમિશનની ભલામણ અનુસાર ખેડૂતોને એમએસપી આપવાની આપી ગેરંટી. ખેડૂત આંદોલનને કારણે અમદાવાદથી દિલ્હી જતી 3થી 4 ફ્લાઇટ 2 કલાક મોડી. દિલ્હી એરપોર્ટ પર કેપ્ટન ક્રૂ એરપોર્ટ પર પહોંચે પછી જ બોર્ડિંગ કરાવવા એડવાઇઝરી કરાઈ જાહેર. દિલ્હીના ઘણા કેપ્ટન અને ક્રૂ ગુરુગામમાં અટવાઈ પડતા પેસેન્જરોને કલાક સુધી બેસી રહેવું પડ્યું. પડતર પ્રશ્નોને લઈ આજથી રાજ્ય કર્મચારી મહામંડળ અને સંયુક્ત કર્મચારી મોરચો આંદોલનના માર્ગે. આજે અને કાલે 2 દિવસ કર્મચારીઓ કાળી પટ્ટી પહેરી ફરજ બજાવશે. 16મી ફેબ્રુઆરીએ કાળા કપડાં પહેરી વિરોધ, તો 23મી ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં કર્મચારીઓના ધરણા. વડોદરા મહાનગરપાલિકાની આજે મળશે સામાન્ય સભા. બોટ દુર્ઘટનામાં કોંગ્રેસના 7 અને ભાજપના આશિષ જોશી અધિકારીઓ વિરુદ્ધ પગલાં ભરવાની કરી છે માંગ. જો પગલાં નહીં લેવાય તો ફ્લોર પર બેસી વિરોધ કરવાની ઉચ્ચારી છે ચીમકી.
વડોદરામાં બોટ દુર્ઘટનાને લઈ દીપેન શાહ અને ધર્મેન શાહ નામના આરોપીને મોકલાયા સેન્ટ્રલ જેલ. નામદાર કોર્ટે રિમાન્ડ અરજી રિજેક્ટ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા. બંને આરોપીના રિમાન્ડ પૂર્ણ થવાને લઈને પોલીસે વધુ 9 દિવસના રિમાન્ડની કરી હતી માંગ.
આજે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા. બોટ દુર્ઘટનાને લઈને અધિકારી અને કર્મચારી સામે પગલાં ન ભરાય તો કાઉન્સિલર્સે ફ્લોર પર બેસવાની ઉચ્ચારી છે ચીમકી. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ 6 અધિકારી અને કર્મચારીઓને નોટિસ પાઠવી માંગ્યો છે જવાબ.
4,40,000ની લૂંટને લઈ 3 આરોપીની ધરપકડ. સુરતના ઉમરામાં આરોપીઓ સાયણ પાસે બરફની ફેક્ટરીમાં છુપાયા હતા અને છારા ગેંગના હોવાનો ખુલાસો. પ્રફુલ નામના આરોપી સામે 12 અને કનુ નામના આરોપી સામે નોંધાયેલા છે 3 ગુના. પોલીસે 2 બાઇક, મંગળસૂત્ર સહિત 3 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. અનાજ કૌભાંડનો પર્દાફાશ. પંચમહાલના ગોધરામાં બનાવટી સોફ્ટવેરના આધારે રેશન કાર્ડ ધારકોના બાયોમેટ્રિક અને અન્ય વિગતો કરતા હતા સંગ્રહ. તીરગરવાસની સસ્તા અનાજની ધ નવયુગ સહકારી મંડળીના દુકાન ધારક અને સ્ટાફે આચર્યું કૌભાંડ. અત્યાર સુધીમાં 29 રેશન કાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ સોફ્ટવેરમાં સેવ રાખી 3 વર્ષમાં 42,000નો અનાજનો જથ્થો કરાયો સગેવગે. લાકડાના જથ્થામાં આગ લાગી વડોદરાના કરજણમાં. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. ખુલ્લી જગ્યામાં આગ લાગી હોવાથી કોઈ જાનહાનિ નહીં. ગિફ્ટની દુકાનમાં આગ લાગી. દાહોદના માણેક ચોક પાસે રિયલ ગિફ્ટ નામની દુકાનમાં આગથી લાખોના નુકસાનનો અંદાજ. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. બાઇક અને રોંગ સાઈડમાં આવતી કાર વચ્ચે અકસ્માત સર્જાયો. મહીસાગરના હાલોલ શામળાજી હાઈવે પર બાઇકમાં સવાર એક વ્યક્તિને ઈજા થતા સારવાર માટે ખસેડાયો હોસ્પિટલ. ગોધરા રોડ પર અંદાજિત 3 કિલોમીટર સુધી વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવવા મજબૂર. અમદાવાદ શહેરને સ્વચ્છ બનાવવા કવાયત. સોસાયટી બહાર કચરો આવે તો વહીવટી ચાર્જ વસૂલવાની સૂચના. ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ ઉપર કચરો નાખનાર સામે પણ કાર્યવાહી કરવાના આદેશ.
અમદાવાદમાં રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પીસીબીની કાર્યવાહી. ઓઢવના યોગેશ્વર પાર્ક સોસાયટીના મકાનમાંથી વિદેશી દારૂની 691 બોટલ ઝડપાઈ. એક આરોપી સહિત 1.77 લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત. અમદાવાદ ફાયર વિભાગની માંગણી છતાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર નથી બની રહી ફાયર ચોકી. 10 વર્ષ પહેલા કરાયેલ રજૂઆત બાદ પણ અમદાવાદ મહાનગરપાલિકાએ નથી ઊભી કરી એક ચોકી. હાલ શહેરમાં 18 હયાત ફાયર સ્ટેશન.
કબૂતરબાજીમાં એજન્ટો વિરુદ્ધ નિવેદન આપનાર પ્રવાસી ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું સૂત્રો પાસેથી મળી માહિતી. પેસેન્જરો ગુમ થઈ ગયાની કોઈ વિગત ધ્યાનમાં ન હોવાનો સીઆઈડી ક્રાઇમનો દાવો. ગેરકાયદેસર અમેરિકા મોકલતા એજન્ટો સામે નોંધાયો છે ગુનો. વિવિધ સમાજો માટેના 10 નિગમોને લાભાર્થીઓ માટેની યોજનાના નાણાં ખર્ચ્યા જ નહીં. બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમના 40 કરોડ પડ્યા રહ્યા.
અમદાવાદમાં બાકી મિલકત વેરાની વસૂલાત ઝુંબેશ તેજ. વિવિધ વોર્ડમાં 2525 મિલકત કરવામાં આવી સીલ. 1.42 કરોડની કરવામાં આવી વસૂલાત. ગાંધીનગરમાં પીએસવાય બિલ્ડર ગ્રુપમાં ઇન્કમટેક્સની તપાસ 6 દિવસે થઈ પૂર્ણ. દરોડામાં રૂપિયા 500 કરોડના મળી આવ્યા બિનહિસાબી વ્યવહારો. બિલ્ડર સાથે સંકળાયેલા જમીન દલાલોની તૈયાર કરાઈ યાદી. અમદાવાદમાં ગોતાના 16 ફૂડ સ્ટોલ સહિત 300 વ્યવસાયકારોને વેરા વિભાગની નોટિસ. કોર્પોરેશનની 28 ટીમે એક જ દિવસમાં 576 એકમની કરી તપાસ. શાહપુરમાં બે બેંક, નહેરુનગર, સુલામાં શાળાઓને પણ ટેક્સ ન ભરતા નોટિસ. અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. 10મી ફેબ્રુઆરી સુધીમાં ઝાડા ઉલટીના 184, કમળાના 52, ટાઇફોઇડના 93, કોલેરાનો એક કેસ નોંધાયો. ડેન્ગ્યુના નોંધાયા 12 કેસ, જ્યારે મેલેરિયાના નોંધાયા 2 કેસ. શિક્ષિત યુવાનોને સરકારી નોકરીના સપના અધૂરા. રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં માત્ર 32 શિક્ષિતોને મળી સરકારી નોકરી. 2,49,735 બેરોજગારો સરકારી ચોપડે નોંધાયા.
કૃત્રિમ અને અભૂતપૂર્વ તેજીના કારણે લસણના ભાવ પહોંચ્યા આસમાને. એક જ મહિનામાં કિલોના રૂપિયા 240થી વધીને થયા 560. ઓછા સપ્લાયના કારણે થયો મોટા પ્રમાણમાં ભાવ વધારો. લસણની સાથે આદુ અને લીંબુના ભાવમાં પણ નોંધાયો વધારો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં મળશે કેબિનેટની બેઠક. વડોદરા બોટ દુર્ઘટનાના રજૂ થયેલા રિપોર્ટ, પીએમ મોદીના પ્રવાસ અને વિધાનસભામાં ચાલી રહેલી કાર્યવાહી અંગે કરાશે ચર્ચા. સરકારની યોજનાઓની ઝડપી અમલવારી અંગે પણ થશે સમીક્ષા. બપોરે 12 વાગ્યે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે વિધાનસભા ગૃહની કાર્યવાહી. સામાન્ય વહીવટી વિભાગ, તાલીમ અને આયોજન, ગૃહ અને પોલીસ હાઉસિંગ, મહેસૂલ, શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગ સહિતના મુદ્દાઓ પર થશે ચર્ચા. 22મી અને 23મી ફેબ્રુઆરી વિધાનસભા ગૃહની કાર્યવાહી મુલતવી. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસને લઈ 27 અને 28મી ફેબ્રુઆરીએ ગૃહમાં મળશે બેઠક. તો કાલે મંત્રીમંડળ સહિત તમામ ધારાસભ્યો જશે અંબાજી. કામકાજ સલાહકાર સમિતિમાં લેવાયો નિર્ણય. અમદાવાદના બિસ્માર રસ્તાઓ, રખડતા ઢોર, ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી. ટ્રાફિક અકસ્માતો, હિટ એન્ડ રનના કેસ અને પાર્કિંગ જેવા મુદ્દા પર હાઈકોર્ટ આપી શકે છે મહત્વના નિર્દેશ. ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના રિપોર્ટ પર લેવાયેલા પગલાંની કોર્ટને કરાશે જાણ. રાજ્યના બે આઈએએસ અધિકારીની કરવામાં આવી બદલી. આઈએએસ પીડી પલસાણાને રાજ્ય ચૂંટણી આયોગના સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી બનાવાયા. તો આઈએએસ ડોક્ટર કુલદીપ આર્યની રાજ્ય ચૂંટણી આયોગના અધિક મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે બદલી.
ઓખાથી બેટ દ્વારકા ચાલતી 8 જેટલી ફેરીબોટના લાયસન્સ રદ. લાઈફ જેકેટ ન પહેરવા, ગેરવર્તન સહિત અનેક મુદ્દાઓને કારણે જીએમબીએ લીધો નિર્ણય.
પાણીના લીકેજના કારણે મહત્વની સરકારી ફાઇલો અને ફર્નિચરનો સત્યાનાશ. વડોદરાની વાઘોડિયા તાલુકા પંચાયતમાં ટીડીઓ આરિશ ઇબ્રાહિમ શેખ સામે શિક્ષાત્મક પગલાં ભરવાની ઉઠી માંગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ડીડીઓને લેખિતમાં ભાજપના સદસ્યો કરશે રજૂઆત. ડોક્ટર મોહન પટેલની કચ્છ યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે નિમણૂક. લાંબા સમય બાદ રાજ્ય સરકારે યુનિવર્સિટીમાં કરી કાયમી કુલપતિની નિમણૂક. મૂળ નખત્રાણાના સાયરા ગામના વતની મોહન પટેલ હાલ આણંદની એનએસ આર્ટ્સ કોલેજના પ્રિન્સિપલ. રાજકોટના સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના ગ્રાઉન્ડનું આજે થશે નામાંકન. બીસીસીઆઈ સેક્રેટરી જય શાહ, ભારતીય ટીમના ખેલાડીઓની ઉપસ્થિતિમાં સ્ટેડિયમને અપાશે નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ નામ. રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને નવસારી રેલવે સ્ટેશન પર મળ્યું સ્ટોપેજ. કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે સોશિયલ મીડિયા પર આપી માહિતી. નવસારીથી મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર તરફ જતા મુસાફરોને થશે ફાયદો.
રાજકોટની જૂની કલેક્ટર કચેરીમાં કાર્યરત તાલુકા મામલતદાર કચેરી સામે આવેલા બગીચામાં 1 કરોડના ખર્ચે નવું અદ્યતન જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં સરકારમાં દરખાસ્ત. 2000 ચોરસ મીટર જમીનમાં બનાવાશે અદ્યતન બિલ્ડિંગ.
અંબાજી પરિક્રમાના આજે ત્રીજા દિવસે શક્તિ યાગ યજ્ઞ. ભજન મંડળીઓ કરશે આનંદના ગરબા. અખંડ ધૂન સહિતના ઉજવાશે સાંસ્કૃતિક કાર્યક્રમો. મા અંબાના દર્શન કરવા દરરોજ ઉમટી રહ્યા છે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ.
અંબાજી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે ત્રીજો દિવસ. 5 દિવસીય મહોત્સવ અંતર્ગત કુલ 750 બસો ફાળવાઈ. એસટી વિભાગના 1600 કરતા વધુ કર્મચારીઓની નિષ્ઠાપૂર્વક સેવા. સોનિયા ગાંધી આજે રાજ્યસભા માટે ભરશે ઉમેદવારી પત્રક. જયપુરમાં ઉમેદવારી પત્રક દાખલ કરશે સોનિયા ગાંધી. ખડગે અને રાહુલ ગાંધી સહિતના પાર્ટીના તમામ નેતાઓ રહેશે ઉપસ્થિત.
ભાજપ આજે જાહેર કરશે રાજ્યસભાના ઉમેદવાર. મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલાની રાજ્યસભામાં રિપીટ થવાની શક્યતા નહીવત. ઉમેદવારો નક્કી કરવા દિલ્હીમાં મોડી રાત સુધી મંથન. ઉમેદવારોના નામાંકન માટેની છેલ્લી તારીખ આવતીકાલે 27મી ફેબ્રુઆરીએ મતદાન. 17મી લોકસભામાં ભાજપના બે સાંસદોએ 100% હાજરી નોંધાવી. મોહન મંડાવી અને ભગીરથ ચૌધરીએ એક આગવું ઉદાહરણ સ્થાપિત કર્યું. ઉત્તર પ્રદેશના હમીરપુરમાંથી ચૂંટાયેલા ભાજપના પુષ્પેન્દ્રસિંહ ચંદેલ સૌથી સક્રિય સાંસદ. જેઈઈ મેઇનની સેશન 1ની પરીક્ષાનું પરિણામ જાહેર. 100 પર્સન્ટાઇલ મેળવનાર દેશના ટોપ 23 વિદ્યાર્થીઓમાં ગુજરાતનો એક વિદ્યાર્થી. રાજકોટની વિદ્યાર્થીની ફિમેલ કેટેગરીમાં દેશની ફિમેલ ટોપર બની.
અમદાવાદ રિવરફ્રન્ટ પર સી પ્લેન હજુ પણ શરૂ થાય તેવી શક્યતા નહીવત. સરકારની કબૂલાત. વર્ષ 2022માં ટેન્ડર બહાર પાડ્યું, પરંતુ એકેય કંપનીએ ન દાખવ્યો રસ. રાજ્યમાં હજુ પણ 6 લાખ હેક્ટરમાં સિંચાઈના પાણી પહોંચ્યા નથી. વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ સરકાર સામે ઉઠાવ્યા સવાલ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે ઈ કેવાયસી ફરજિયાત. બાકી રહેલા ખેડૂતો માટે 21મી ફેબ્રુઆરી સુધી ઝુંબેશ. કિસાન યોજનાનો 16મો હપ્તો મેળવવા ઈ કેવાયસી જોઈશે. જેઈઈ મેઇનની સેશન 1ની પરીક્ષાનું પરિણામ જાહેર. 100 પર્સન્ટાઇલ મેળવનાર દેશના ટોપ 23 વિદ્યાર્થીઓમાં ગુજરાતનો એક વિદ્યાર્થી. રાજકોટની વિદ્યાર્થીની ફિમેલ કેટેગરીમાં દેશની ફિમેલ ટોપર બની. રાજ્યમાં હજુ પણ 6 લાખ હેક્ટરમાં સિંચાઈના પાણી પહોંચ્યા નથી. વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ સરકાર સામે ઉઠાવ્યા સવાલ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે ઈ કેવાયસી ફરજિયાત. બાકી રહેલા ખેડૂતો માટે 21મી ફેબ્રુઆરી સુધી ઝુંબેશ. કિસાન યોજનાનો 16મો હપ્તો મેળવવા ઈ કેવાયસી જોઈશે. ગુજરાત યુનિવર્સિટી સહિત 13 યુનિવર્સિટીની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હોવાની સરકારને મળી 31 ફરિયાદ, જેમાં ગુજરાત યુનિવર્સિટી સામે 3 અને એચએનજીયુ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સામે ઉઠી 7 ફરિયાદ.
અશોક ચૌહાણના રાજીનામા બાદ કોંગ્રેસની મળી મહત્વની બેઠક. કોંગ્રેસ પ્રભારી રમેશ ચેન્નીથલ્લાએ કહ્યું, એજન્સીઓના દબાણના લીધે ભાજપમાં ગયા અશોક ચૌહાણ. કોંગ્રેસમાંથી કોઈ પણ નેતા નહીં છોડે પાર્ટી. પશ્ચિમ બંગાળમાં વાયુસેનાનું હોક પ્રશિક્ષણ વિમાન થયું દુર્ઘટનાગ્રસ્ત. બંને પાયલટ સુરક્ષિત. દુર્ઘટનાની તપાસ માટે કોર્ટ ઓફ ઇન્ક્વાયરી કમિટીની રચના. રાજસ્થાનના ભીલવાડામાં એક સ્કૂલમાં ભૂત પ્રેતને ભગાડવા માટે કરાઈ વિશેષ પૂજા અર્ચના. પૂજા અર્ચનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. શિક્ષણાધિકારીએ આપ્યા તપાસના આદેશ. ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં હિંસાને લઈને પોલીસની કાર્યવાહી તેજ. પોલીસે વધુ 6 આરોપીઓની કરી ધરપકડ. અત્યાર સુધીમાં 36 તોફાની તત્વોની કરાઈ ધરપકડ. પોલીસે તપાસ સમયે લાયસન્સવાળા 41 હથિયાર પણ કર્યા જપ્ત.
બીસીસીઆઈની ઘરેલું રણજી ટ્રોફી ન રમનારા ખેલાડીઓ માટે સખત નિયમ લાવવાની તૈયારી. રણજી ટ્રોફી ન રમનાર ખેલાડીઓને આઈપીએલના ઓક્શનમાં નહીં કરાય સામેલ. દરેક રણજી સિઝનમાં ઓછામાં ઓછી 3થી 4 મેચ રમી હોવી જોઈએ. આજે વસંત પંચમી અને વેલેન્ટાઇન ડેનો અનોખો સંયોગ. રાજ્યમાં યોજાશે 5000થી વધુ લગ્ન. ગૃહ પ્રવેશ, જમીન મકાનના સોદા માટે પણ શ્રેષ્ઠ સમય. મંદિરોમાં પણ વિશેષ આયોજનો. અમદાવાદ કોર્પોરેશન 8થી 10 માર્ચ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ પર ફૂડ ફોર થોટ ફેસ્ટિવલનું કરશે આયોજન. ફેસ્ટિવલમાં પ્રખ્યાત માસ્ટર શેફને કરવામાં આવશે આમંત્રિત. દરેક માટે 50થી 100 રૂપિયા રાખવામાં આવી છે એન્ટ્રી ફી. બપોરે 12થી રાત્રે 10 વાગ્યા સુધી રહેશે ખુલ્લું.